તો ભલે રહ્યો.
હું તો ડિલેટ જ નથી કરતો, ભલે પડ્યો.
પપ્પાને મેં ના જ પાડી દીધું કે ડિલેટ ન કરતા, ભલે ન હાલે.
તો ભલે રહ્યો, બીજું હું બીજો મૂકી દઈ.
એ તો રહીને રહીને કોક ચેનલ કોક ના હાથમાં આવી જાય ને મજા આવે, જોયા કરે.
ઓલો વિડીયો કેવડો હાલી ગયો ઓલી આઈડી તારા વાળી. એટલે કેટલી 80 કે હોય ગયો, 80 80 85 કે ગયો, 150 ફોલોવર છે. અરે કે ઓલા મેં તો ચાલતો ફિલ્મ નાખવા માંડ્યો, ફિલ્મ જે જાય સીમારું મત લઈ લેવાનો ફિલ્મ.
હમ. હા.
કોણ હતું જયલા તાર ભાઈબંધ?
હમ.
મિયા આવે
હમ.
એટલે 8:30 છૂટી ગઈ. મમ્મીની રાહ જોતા હઈશ. કઈ આ તો હજી નો આવ્યા.
ખબર જ હે જઈલો નથી આવ્યો, આમ થાય રાત જોતા હોય.
જયલાને કઈ રાહ નથી જોતા કા જયલા? જયલો આવીને જમી,
જોઈ રહ્યા હું કઈ દઉં.
જયલો આવીને જમી લઈએ તો પછી વહેલું મોડું થાય જયલાને તો કઈ નક્કી હોય.
ફોન કરે.
એમાં જ નક્કી જ હોય, શીપ વાર આવી જ જાય. ઓલો તહેવાર વાર તહેવાર હોય તો હોય.
પપ એમ કે રિક્ષામાં આવે તો રિક્ષા કે ઓલો તાર ભાઈબંધ એ બાજુથી આવે.
ના, એ તો ખાલી મૂકવા આવ્યો તો અહીંયા ને અહીંયા રે.
ઠીક. મેં કીધું તો બસ જયલો રિક્ષામાં આવતો હોય તો રિક્ષામાં વાર તો લાગે.
એક આવે ને મુંડલાથી, એ પણ આજ વેલો વહી ગયો એટલે મેં ફોન.
એને ભેગો આવે, એને ભેગો આવે તો.
હમ.
આવી ગયો મેળે જઈલા, ભીગો ભીગો ચડાવતા આવડે?
હમ.
તે હજી નથી આવડતી ભીગો ચડાવતા.
આવડે.
નસ.